ભાયાવદર ખાતે રાજપૂત સમાજ ભવનમાં ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની 7 દિવસીય ઓટીસી શિબિર યોજાઈ હતી, જેમાં 100થી વધુ યુવાનો જોડાયા હતા. 100 વર્ષ પૂર્વે સ્થાપિત આ સંસ્થા દ્વારા યુવાનોને આધ્યાત્મિકતા અને હિન્દુ સંસ્કૃતિનું જતન કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું. વક્તાઓએ સમાજના નિર્માણ માટે યુવાનોને નાનપણથી જ આવી શિબિરો તરફ વાળવા પર ભાર મૂક્યો હતો. શિબિરના અંતે ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાનું સન્માન કરવામાં આવ્યું હતું.
ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ, ભાયાવદર. ભાયાવદર રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું 7 દિવસનું આયોજન હતું. આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની 7 દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. આજથી 80 વર્ષ પહેલાં પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરી અને એમણે ડૉક્ટર બલીરાવ હેડગેવારજી, જેમણે આરએસએસની સ્થાપના કરી, તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક સંઘના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે, socialmedia, mobile, એનાથી અળગા રહી અને નેચરલ રમત, આપણા શૌર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન, સાથે સાથે યુવાનોનું ઘડતર આ શિબિર કરવામાં આવે છે.
મારું નામ છે ગોહિલ જયવીરસિંહ કનાડ. હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને હું ક્ષત્રિય સંઘનો સ્વયંસેવક છું તે હું ગૌરવ માનું છું, કારણ કે આપણો ક્ષત્રિય સંઘ તે કોઈ મામૂલી સંઘ નથી. આપણે કેટલા સારા કર્મ કર્યા હોય છે ત્યારે આ ક્ષત્રિય સંઘમાં આપણે જન્મ લેવી છીએ. ભગવાન શ્રી રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ તેવા મોટા મોટા સંતો, મહાત્માઓ, ભગવાનો ક્ષત્રિય કુલમાં જન્મ લીધો છે. એવો ક્ષત્રિય જન્મમાં હું જન્મ્યો છું કે તેમાં આટલા મોટા મોટા મહાનુભાવોએ જન્મ લીધો છે, તેની હું ગૌરવ લઉં છું. અને ક્ષત્રિય સંઘમાં હું શિબિરમાં જાઉં છું અને શિબિરમાં જાઉં છું તો શિબિરમાં મને ઘણી બધી જાણકારી મળે છે, સંસ્કાર આપે છે, ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે, નવા નવા શેહગીત ગાતા શીખવાડે છે, આ સામૂહિક કર્મથી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે. આપણા રમતો પણ શીખવાડે છે, જેવી કે બુદ્ધિની રમતો પણ હોય છે અને શારીરિક રમતો પણ હોય છે. જેમ કે તેમાં કુસ્તી આવે છે. પછી બુદ્ધિની રમતોમાં મનને કસવું પડે છે, મગજને કસવું પડે છે. સાથે સાથે ઇતિહાસમાં દુર્ગાદાસ વિશે આપને જાણકારી મળે છે. આજકાલના યુવકોને આપણા ઇતિહાસ વિશે કાંઈ ખબર પણ નથી હોતી, પણ ક્ષત્રિય સંઘમાં હું જ્યારથી જોડાયો છું ત્યારથી મને આપણા ઇતિહાસ વિશે પણ ખબર પડી છે.
ક્ષત્રિય સંઘ ખાલી એક સંઘ નથી, પણ તે બધાને જોડતો એક સંઘ છે. તે આખા દેશમાં જ જોડાયો છે અને મારું તો એવું છે કે ક્ષત્રિય સંઘ આખા ભારત દેશમાં જોડાઈ જાય અને વિશ્વમાં જોડાઈ જાય એવું છે. ક્ષત્રિય સંઘ ખાલી સંઘ નથી, ક્ષત્રિય સંઘ એક વિશેષ સંસ્કાર છે દેતું છે. પૂજ્ય શ્રી તનસિંહ સાહેબે આ સંઘની સ્થાપના કરી હતી. તે સંઘની સ્થાપના તેમને 15 વર્ષના હતા ત્યારે કરી હતી. તેમના મનમાં એક વિચાર આવ્યો હતો કે આ આવનારી પેઢીનું શું થશે? જ્યારે આપણે બધા આઝાદ થયા ત્યારે બધા પોતપોતાના ધંધામાં લાગી ગયા અને આપણા દરબાર ભાઈઓ જેવા કે બધા લોકો હતા, તેમની પાસે જમીન જાયદાદ હતી. તેથી તેમ કહેવા માંડ્યા કે જમીનો તો છે, હવે અમે તે વિચાર આવ્યો તેમને તનસિંહ સાહેબ અને તેમને સંઘની સ્થાપના કરી. જય સંઘ શક્તિ.